ભારે વરસાદના આગાહી વચ્ચે સુરતમાં ઝપાટાર રીમઝીમ વરસાદથી વાતાવરણમાં પસરી ઠંડક. બે દિવસની બરાબર વરસાદ બાદ આજે ફરી વરસાદી માહોલ સર્જાયો છે, જેથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ઉપલાદ અને બફારાનો અનુભવ કરતા લોકોને સવારથી જ ફરી ચોમાસાનો અનુભવ થઈ રહ્યો છે. લો પ્રેશરના કારણે ફરીથી ચોમાસાની સર્કિટ શરૂ થઈ છે, જેના બદલે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. જો કે સવારથી શહેરના અલગ અલગ વિસ્તારોમાં હળવા ઝાપટા પડી રહ્યા છે, જેના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. બે દિવસ વરસાદે વિરામ લેતા ઉપલાદ અને બફારાનો અનુભવ લોકો કરી રહ્યા હતા, ત્યારે આજે ફરીથી વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક છવાઈ છે. બીજી બાજુ નદી નાળા પણ ફરીથી વહેતા થઈ ગયા હતા. શહેરના અલગ અલગ વિસ્તારોમાં મળવાથી મધ્યમ વરસાદનો અનુભવ લોકો કરી રહ્યા છે. Arvind Rathod, G T V news, Surat.